લ્યા, આ તો નવરો હું. લાઈને મામાવાળાને ઘરે જતો આવું મહેમાન ગતિ કરવા. નવરો હો તો જતો આવું. એ હમણાં જ્યો નહીં. મામાવાળો યાદ તો કરતો હશે કે એ આવતો નહીં આય. જતો આવું, બીજું તો શું. કોઈ સાધન વાધન આવતું નહીં. મને લાગે હારી હેડીને જવું પડશે. લે રિક્ષાવાળા ભાઈ, લે ઊભો રે, લે ઊભો રે.
ક્યાં જવાનું બોલો કાકા?
લે મામાવાળાને તો જવું હોય યાર.
હા તો બેહી જાઓ હેડો.
આ બાજુ વાળા મળી જશે.
આવો બેહી જાઓ, બેહી જાઓ.
લે હેડો તાન. એ જવા દ્યો. હા હા, મોતિયાળો હારો. હા, આઈ ગયા હો.
હા કાકા, ભાડું જ લાવો.
હા લે, કેટલું થયું ભાઈ?
40 રૂપિયા.
લે 40 રૂપિયા હોય?
40 રૂપિયા મારે ચાલુ, હું નહીં છે.
લે ભલા મણા, આટલે આટલાના ચાલી?
તમે ચલો કે હું રિક્ષા ચાલુ?
લે ફૂડો ના હોય ચાલી બાલી.
40 રૂપિયા જ થયેલા.
લે ફૂડો 20 રૂપિયા પડ્યા, લ્યો પકડો સાના માના.
નહીં લેવા તમારે 40 રૂપિયા જુઓ મારે તો.
એટલે આને ભારી કરી છે.
40 રૂપિયા જ.
લો ના લેવા તો હું જઉં તાર.
ના, હા લાવો ને બુડો, તમારે જો ચિયો થાય.
મોતિયાળો જબરો છે, 40 રૂપિયા લેવા છે.
આ તો તાન હું જઉં તાણ હો.
સાની માની રે. લે મામા વાળા ઘરે ગયું. લે મામા વાળો દેખાય. લે મામા વાળા,
હું આવ્યું લ્યા?
હગા ભાઈ નથી પણ ભાઈ જેવો ડાળો છે.
લ્યા.
હું સુદામા તું મારો કોનો છે?
હા વાહ, આવો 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 આવો.
ભાઈ નથી તું મામા વાળો મારો છે. મામા વાળા, તમારી યાદ આવી જઈ.
હા,
હા યાદ આવી કે મામા વાળાને મળતો આવું.
તે એકલો જ આવ્યો
લે એકલો જ આવવું પડે ને.
અને ડોશી ના લાવ્યો?
લે આ ડોશીના ઘરના કામ ઘણા હોય છે.
હા, અને છોકરા બસ તમારે જેવું નહીં.
ઓવા કેવું કે
આ જુઓ ને યાર, નરી મહેનત મહેનત કેટલી પોક મારે તો.
મામા વાળા, ઓહો હો હો, તમાર તો જાહો જલાલી બહુ ડોબા રાખ્યા હો.
જો જો, આમ જો, હા આમ જો,
હા બહુ ડોબા હા તમારે તો. મારી જાહો જલાલી છે.
કેટલા ભેગા કર્યા?
આહા હા હા, કેવું પડે હો, કેવું પડે.
હા હા, લે હેડો હેડો હવે આયા.
હા હું શું કહું, બીજું શાંતિ હે ને?
હા હો, શાંતિ.
હગા ભાઈ નથી પણ ભાઈ જેવો દાડો છે.
બસ બસ હવે લાલભાઈ બસ. કેવું લાલભાઈ કયો બીજું?
બસ શાંતિ. હા, બીજું કયો તમારા?
હા, તે આજ તો ભલે ભૂલા પડ્યા.
અલ્યા લાવન કો મામા મળતો આવું યાર.
ના ના, સારું કર્યું લ્યો આયા તે.
યાર બહુ દાડે મળ્યો નહીં તે.
તમને મોમાવાળાની યાદ તો આવે, સારું કર્યું.
એટલે અમને તો આ
ક્યાં જીગલા? એ પાણી ભરતા છે બેટા.
જીગલો મોટો થઈ ગયો છે નહીં?
હા, પરણાયો વળી.
હા,
ત્યાં હોય જોતા રહેજો બા.
જોવું જ પડશે જ ને. લા બેટા.
હાલ
હા, મોટો થઈ ગયો.
હા બટો સંસ્કાર છે આપડા.
સંસ્કાર હારા આલ્યા,
હા, ગમે કીધું જ છે આવે એટલે પગે પડી જ જવાનું.
પગે જ પડી જાય.
હવ
હા, સાચી વાત તો હગો જલ્દી થાય.
હા જા, તાર માન કે હવે રોંધવા મોંધવાનું કરે, મહેમાન આયા. જા અલે તઈ જા
ચા તૈયાર હો, લેતા આવું.
વર્દી ભાઈ, આમ તો સારું હે.
જા.
તમને જોઉં એટલે મારું આમ મન ખુશ થઈ જાય.
હારું હારું, તમે હો તે આટલી યાદ આવે, બીજા મામા તો નહીં યાદ આવતી મારી.
નહીં આવે યાર.
હા,
ના, આપણા બીજા ભાઈઓ ચો જતા
એ રહ્યા એક વરી હ દારૂડિયો.
એ તો મને ખબર જ છે ને બે તમારા આપણા. પણ હું શું કહું, તમારી વાત ના થાય.
હા, અને એ બી ત્રીજો હે પાહોનરો હલકો, આખા ગામમાં નાટક કરતો જ ફરે હ તાણા.
એ રે ને એ ફરતું જ હે.
હા હાલ બેટા ચાલ.
એટલે ચાલે. એ પગલી લાયા. આ સિસ્ટમ સારી આવી ગઈ નહીં?
અને અત્યારે આનો જમાનો જાનો ચાલે હ.
બસ બેટા રાખ
લાય રોટલી બોટલી ખાવી હ?
સિસ્ટમ. ના, ઘરે નાસ્તો કઈ નહીં હાર્યો તો ડોશી બનાવી દીધો તો.
બસ બસ, હારું પી લ્યો, ચા પી લ્યો, પછી આપડે બીજા ભાઈના ઘરે જઈએ. હેડો.
<laughs> બર્થડે ભાઈ, વી શાંતિ ને
હો શાંતિ હો.
જાઓ જલાલી છે.
મારે આવું હ પણ આ જોવન પેલો કેટલું ભેગું કર્યું હ.
કોક દિવસ આપણા ઘરે પધારો.
એટલે નવરો જ નહીં થતો, પેલો દારૂ પીયો, નાનો દારૂ પીને ફરી ખાય હ.
ના ના, અમારી જાઓ જલાલી બતાડીએ તમને. બર્થડે ભાઈ, ચા પીવો.
પી લ્યો,
આખા દૂધની બનાવી છે નહીં?
ઘરનું દૂધ નહીં?
ભેંસી તમારે હા એટલે તો હારું.
હા
બીજું શાંતિ?
હો શાંતિ શાંતિ હો. તમારે શાંતિ હે ને?
શાંતિ.
છોકરા શું કરે?
છોકરા ડોબા ચારવા ચા જાય,
હજુ નહીં જતા?
જવું પડે.
જશે લ્યો ને તો વાગશે એટલે જશે.
હાલ એમને શું હા, હા ઘરની જવાબદારી નહીં એટલે નહીં ખબર પડતી.
હા હા હા, એવું આ હું એ છોકરાને ભણાવું.
ધીરે ધીરે થઈ જાય હરખા બધા, સમજ્યા? તમારે બીજું શાંતિ?
શાંતિ શાંતિ.
શું હકા પ્રદીપભાઈ, તમારી યાદ આવી જાય ને એટલે મારું મન ચાલી નહીં રહેતું, મારે આવું જ પડે તમને ભેગું થવા.
હા, ના ના, સારું કર્યું. મારે જ નવરાશ મળતી નહીં એટલે હું નહીં આવ્યો, તો તમે આવી ગયા તે વળી.
સારું કહેવાય.
હા
તમે આવો એક દાડો મારા ઘરે આવો.
હાર, હવે ચા પી લો, હેડો ને તમે તો બીજાના ઘરે જઈએ.
ચા ઘર એટલે બડો ગરમ છે, હા ખાવ ને યાર.
હેડો હવે જઈએ આપડે ગટાભાઈ ઘરે.
લેડો કટાભાઈ ના ઘરે લેડો ને.
હવ હેડો.
આમ થાય તો પડ્યા છે,
હા, એને પીવાનું ચાલુ જ હશે જોજો.
તમારી વાત ના થાય હો.
હા, હું હતે આટલું વળી.
હગા ભાઈ નથી પણ ભાઈ જેવો દાડો છે.
આ લાનો નવરો બેઠો બેઠો એક પેક બનાવું દેશીનો. સૌ હમણે કોમ ધંધો મળતો નહીં, પીવાનું બહુ વધી ગયું મારે. લા લા પીવા દે થોડો, મારા હક લાગે.
લે ગટાઓ,
અલા એ ઉભા રહેજો.
મહેમાન આયા આપણા મામા વાળો.
કોણ આવ્યો? અલ્યા ફઈવાળા, એક ગીત ગાવ તમારા માટે.
ઓવે ગઈ નાખો હો.
હા, કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો ફઈવાળા.
એ એલા એ એલા એ, આ શું ગાવ હો તમે?
એ તું શું કહી રહ્યો? પીધામાં પીધામાં આવું નરો જો લવી રહ્યો હારો.
લે એ આવું હોય, આવું હોય, આમ નામ દાડા ના કઢાય ગટા.
હા, ભાન રતી નહીં તના.
આમ તો જો તારી
અલ્યા
હા,
શું હાલત થઈ હલે. આ શું હ, આ શું હ,
અલ્યા દારૂ.
આના શું કરવાનું લે?
એ બરદેવભાઈ, પેલો ખાટલો લઈ આવો તો મહેમાન આવતા.
જો હે ને, મોટા ભાઈને તો આરો હક જ નહીં લેવા દેતો.
લ્યો જો
એ
મારે તો ઉપાધિ
જો
જાઓ ખાટલો
હ
લ્યો
લાવ્યો, મહેમાન આયા, જાઓ.
ઉપાધિ.
લ્યો.
ના હોય થોડા દાડા લઈ જાઓ તમે. હા,
લે એ આ શું હાલત બનાવી હતા એ
લ્યા એને નહીં બુદ્ધિ પકડી ઈના.
કન્યા નહીં પોકતી. લે પણ આવું હોય યાર, આ શું હોય?
અલ્યા નવરા બેઠા બેઠા શું ધંધો કરીએ તારે?
આઘાલે ટોગા આઘાલે એમ.
મોટો હોય યાર, થોડુંક માન રાખો.
બેહો બેહો, આ દારૂ યા જોડે ના બેસું. બેહો રાય બેહો.
યાર
કોક દાડો આયા હોય તો મહેમાનને હક લેવા દે. તારું વરી કરસ તે
રવા દ્યો,
તારા.
મારશો નહીં.
અલે યાર, મારો તો ફરતી કોની ઉપાધિ આવી લાલભાઈ. આ દારૂ મેલતો નહીં.
વાત સાચી હે. માં
આઈ મને તો પરિણામે છે. હું આઠો તમને નહીં ખબર?
કોણ હાલે પણ?
એ ભણા પીવું હે તારા?
તારા
લે ભાઈ રેવા દે ને, મારે નહીં પીવું.
અલ્યા એક એક થોડો થોડો.
અરે ના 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 હો, રેવા દો.
તારા પીવાનું બંધ કરવાનું કે નહીં? મહેમાન આયા હે ને તું નાખ ને નાખ નાખ.
અલ્યા વર્ષ અલ્યા અરે મોટા ભાઈ
તું નાખ ને.
લે, વદન બળદે ભાઈ યાર, તમે સારું લાગે હે?
મહેમાન શાંતિ વાત કર.
સારું લાગે હે યાર?
અરે યાર, તો કંટાળ્યો લાલભાઈ, કંટાળ્યો.
બળદે ભાઈ હો, બસ સારું નહીં લાગતું.
હા,
બે બે હો યાર, તમે આ દખત તો આમ જોવા મોટા ભાઈ જેટલું રોવા છે.
એને હું રોવું પડે? હું પીવો
તાણા
તારા દખે ગામમાં હાફરવું પડે, જ્યાં હોય એનો પીન પડ્યો હોય.
એ થોડો પીવા
એટલે આવું જ છે, આખા દાડો આવું જ કરે હે.
આ તો આજ ઘરે હે યાર, નકર નરો ગામમાં પડ્યો હોય, જ્યાં હોય ઉઠાઈને લાવો લોકો.
એવું હે?
તાણ
લ્યા, તમે બાપની ઇજ્જત કાઢશો યાર.
ચા હતી.
લ્યો, કચો હતી.
તમે જવા દો, દારૂડિયા હંગા લપ ના કરશો.
રવા દો. એ હું શું કહું, આ પેલા ભાઈ રહ્યા એમના ઘરે હેડો.
હા,
આમાં આ
આના એ તો ચાય નહીં પારો હો, કોઈ નહીં.
એટલે ભણ, એ ભણ, બેહો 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 ને યાર.
શું ભૂરો બે હો તો તમને તો ભાન જ નહીં.
તો એટલે બેઠો નહીં તમારે આવો.
બેઠા તો હો પણ ભાન હા, ભાન હા પૂછો છો.
ઈના હા, હેડો આપડે જઈએ પેલા ઘરે. આને રેવા દો, માન જ નહીં ને યાર.
હેડો.
તારા ઘરે તો આવું જ નક્કમું હો. કોક મહેમાનને લઈને આવું શરમ આવે મને.
એ હારું હો, હુઈ જાઓ.
એ તો મારી આબરૂ કાઢી, આબરૂ
રવા દે, હેડો હેડો.
આબરૂ કાઢી મારી.
અમે બે ભાઈ જબરી કરી.
જ્યાં સુધી આવો ને આવો રહીશ.
હુઈ જાઓ, આ હુઈ જાઓ કટ્ટે ભાઈ હો, હુઈ જાઓ.
જવા દે ને જતો, મને પેક બનાવી દે ને. જવા દે, પીવા દે મને.
આઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, રાધે શ્યામ તણા તું
ત્યાં ભજન હારા કઈ હાથ હોય હા.
ધંધો જ આ કર્યો નહીં ને બીજું શું કર્યું તાર?
સંગમાં, સીતારામ તણા તું રંગમાં,
એ
લે બાબા ભાઈ,
રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને
એ બબલા,
લ્યા જબર તો ધૂનમાં આવી ગયા હો.
રંગમાં, રાધે શ્યામ તણા તું
અરે બબલા, હા પણ
લા બાબા ભાઈ,
સંગમાં.
એ બાબા, મહેમાન આયા જો ને.
અલ્યા, બોલો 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 બોલો.
શાંતિ હે?
અલ્યા, કોણ? હા, આવો, શાંતિ શાંતિ, આવો આવો, બેહો બેહો બેહો
અલ્યા ભોંડો,
બે
બેહો બેહો બેહો.
તમે તો જબરા ધૂનમાં આવી જા હો યાર.
તું તો બેરો થઈ ગયો હો, વાપરતો નહીં.
ભક્તિમાં આવી ગયો, ભક્તિમાં.
ઓહો હો હો, આમની ભક્તિ કેવું પડે, કેવું પડે.
આવી ભક્તિ કોક આવે તોય ખબર ના હોય. અને એનો
નાનકો આપણને ખબર જ છે ને.
હા
પણ આ બધું ભક્તિ ચો રંગાના તમે પાહા.
આવું ને
ભક્તિમાં મને ભજનનો બહુ શોખ એટલે ભજન જ ગાતો હોઉં એકલો એકલો.
શોખ તો પણ હોય બધાને, અમને હે શોખ કે અમાર ગણપણ આવ્યું.
કામ ધંધા મેલીને આવી ભક્તિઓ હોય.
હા,
કામ ધંધા કરવાના નહીં, રાખો દાડો શ્રી રામ જય રામ જય જય રામ આવું કરવાનું.
આમાં ગઈપણ આવ્યું હોય એટલે આમાં એ બધું તો કરવું જ પડે બળદેવભાઈ, પણ ધંધોય કરવો પડે હંગા તો.
હા
એટલે પણ તમારે ચા મને રહીને ખવડાવવાનું યાર?
ના, માગી માગીને ખાસ.
એ તો યાર મારા ભક્તિનો માર્ગ હે એટલે.
અમારે અમને કોકનું કોક આલી જ જાય.
દિયરો, મારા બાપની ચેટલી ગામમાં હતી, તમે ચોઈની ના રાખી.
વાત સાચી છે. પેલો ભાઈ તો પડ્યો રે હેપી, તમે ભક્તિમાં રહ્યો હો, બધા ઉપર આ ભાઈને જ કરવાના.
તારા મારે તો લાલભાઈ એટલી ચિંતા હો.
બરદે ભાઈ, તમે બંધાવો. તમને જોઈ ભાઈ મને રૂંઘું આવી જશે બુડો.
શું કરું યાર, આ ફરતી કોલનું આઈ પડ્યું મારે તો. આરો એનારો ભજનમાં ગાંડો થઈ ગયો, પેલો દારૂડિયો. મારે કરવાનું હું તો મરી જવું એવું થાય હ.
લે હવ હારાવાના થશે, હવ હારાવાના થશે. બરદે ભાઈ તમે રોશો નહીં યાર,
શું હામું જોવસ તું? મને તને જોન મને નરું કાંઈ કાંઈ થાય હ. તું મારી હામું ના જોઈશ હવે ચોરીશ ના.
રવા દો ને. એટલે બર્થડે ભાઈ રવા દો ને યાર, તમે જબરી કરી હો, રવા દો, ચોરશો નહીં.
એ નહીં લાલભાઈ, તમને ખબર હ અત્યારે મહેનત વગર કોઈ છોડી હાલો?
કોઈ ના હાલ, કોઈ નહીં હાલતું,
હા, તો આરે આવડી જ આવડી કરશે, મારા હગા ચીવડી જ કરવા.
કોઈ નહીં હાલે યાર, ના હાલે.
હા, તો કંઈક બે શબ્દ કહેતા જાઓ.
હું શું કહું બાબા ભાઈ, કામ ધંધો કરો અને હંગારમ તો ભક્તિ કરો, બધું થાય.
એટલે ભાઈ કોમ તો હું કરું જ છું યાર,
શું કરો તમે કામ?
આ ભક્તિ કરું, આ બધું ભગવાનનું નામ લઈએ એટલે બધું કોમ જ કહેવાય આપણું.
એ કામ છે? એટલે ભૂડો થોડુંક કરવું પડે કામ.
કાલે જ પેલા મફાભાઈ કહેતા હતા કે મારા ઘરે તમારો ભાઈ માગવા આવ્યો હતો. આ તારી ભક્તિ?
એટલે પણ અમારો આ યાર ધંધો એક ભગવાનનું નામ લેવાનું, કોક આલે લઈને ખાવાનું.
ઓહો હો, એટલે માગીને જ ખાવાનું એમ?
ખાઈ વાળા પોણી પોણી તો પીતા જાવ, એટલે થોડું ખાઈ પીને જાઓ.
ના હો, પાણી પાણી નહીં પીવું.
હવે તું છાની માની માગી માગીને ખાસ ને તું અમને હું પીવરાવાનો પાણી ને
એટલે હું તો ગમે તે લાવું, તમારે ખાઈ પીને જાઓ શાંતિ, પોણી પોણી પી.
લે રાધે, હવે તમે ખાલે તો
અને
એટલે યાર
અમે જઈએ હો.
ધંધે ચોટજે.
હા હા ધંધો તો હું કરીશ યાર.
લે લઈ બધે ભેળ, તમે યાર થોડા માપમાં રહ્યો યાર.
હા એમ લાલભાઈ, માર તો ડોબાય તરસ્યા. એ પીસ્યા, ડોબા પીવરાઈ દેજે.
બેહો. મારે કંઈક કરવું પડશે તને ભાઈનું હો, કંઈક કરવું તો પડશે.
હું તો હારી ગયો હો. બોલો લાલભાઈ, હાવ હારી ગયો હ.
હા બધે ભાઈ, હું શું કહું?
હા,
તમારે પેલા બે ભાઈને બોલાવો.
બોલાવવા પડશે.
હોવે બોલાવો બોલાવો.
હવે આ શું કરવા હે યાર તમારે?
એટલે બોલાવો ને, મારે કામ હા, બોલાવો.
એ જીગલા, એ જીગલા,
આ જીગલો હા આવતો નહીં,
લે જીગા, આ માયના ચોટ આય તું એ
કાકા
ક્યાં જતો રહ્યો?
નરો લોહી પીવા આવ્યો તે.
ક્યાં ગયો?
આ નાવા જતો, નાવા જતો.
હા, જા પેલા બાબા કાકા ને ગટા કાકા ને બોલાઈ ના જલ્દી હે.
હીરો જેવો થઈને આવ્યો, હીરો જેવો થઈ ગયો.
ચમ શું કામ?
આમાં ત્રણ ચાર દાડા ના આવ્યો નતો, આજ ના આવ્યો હો વળી.
એવું? હા
હોવ
હા તો બોલાવો, મોકલો.
કોમ શું હોય એમનું?
તું બોલાવતા ને કામ ના બામ વાળી જા ને, તાર કામ ની શું જરૂર હે?
એ હારું.
એટલે ગટા કાકા, શું કરો?
આ દેખાતું નહીં, શું કરું?
બોલાવો મારા કાકા, હેડો.
એટલે એ બહાર દેવાનો શું કામ હ?
કો આમાં મને જ નહીં કીધું, હેડો બોલાવો.
હા, હું જા.
ના ના, હેડો બોલાવો હાલ જ.
આવ આવ જા.
ના ના, હેડો.
ઉપર એક પેક માર દે, બે હેઠો બે બે મિનિટ, બે થોડું પી લઉં.
લ્યા. પણ ના પીવા બહુ.
ના.
હેડો, નકર હમણાં પડશો તમે ચીવાય. એટલે કાકા, તમે તો કેટલો પીવો હો. આ પેલા ઘરે મહેમાન આયા, આબરૂ કાઢશો તમે તો.
એટલે ભણો જ છે ને આપડો એ.
પણ આબરૂ જાય નહીં, વાત ના લઈ જાય બીજા કોમ.
અલ્યા.
હેડો કાકા, બેહો હોય. લ્યા, જબરું કર્યું.
જો જો લાલભાઈ હે ને, તમે યાર પછી હું શું કરું કયો?
શું કરવાનું આમનું? શું થશે? લાવ ખાટલો બાટલો ઢારો.
ઈરો ઉભો રાખ, પેલા થળીએ ઉભો રાખ ને ખાટલો લાય, થળીએ ઉભો રાખ આમ.
અલ્યા ઉભો જાને લય યાર.
ખાટલો લાય, ખાટલો લાય.
અને બે નવરા કરી દેવાનો હે નરામહી.
જબરી કરી છે આને. બે
મરી ગયું, પડ્યો પડ્યો ખવડાવો પડે.
બે બેહાડા એ. એલા ભાઈ, બે ના બે બે.
બેહો.
હરખો બે ના, હરખો હું, હરખો હું, હરખો હું ના નરો આબરૂ લેવા બેઠો મારી.
હારું તને કાકા.
પેલા બાબા કાકાને બોલાય આવ્યો.
એ હારું હારું.
આયુના ગોવાળિયા
એ બાબા કાકા,
લઈને આવો જો.
એ બાબા કાકા,
અરે હું હ કોણ આવ ગણો.
બોલાવા ઘરે મા કાકા.
રંગાઈ જાને રંગમાં, રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા તું સંગમાં, રાધેશ્યામ
આનો તો ભગવાન હે ને. એ બંથાના બંથા તું માથું.
અલ્યા બબલાને ચો બોલાયો તમે?
તણા તું રંગમાં,
એટલે એ તમે બેહણ કરતા ભાઈ, મેં જ બોલાયા, મેં
હા,
રંગાઈ
બોલાયો.
આ બબલાને શું કરો બોલાયો?
જાને રંગમાં તું રંગા.
એ બસ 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 બસ, બેહો.
આનો તો ભગવાન કોકરો લઈ લે તો હારું.
તમે દારૂ જોડે
લે બર્થડે બી હારો.
નેચો બે, નેચો બે, ના બે તો નીચે બે.
દારૂ જોડે
આ ચોટ, આ ચોટ. પીવામ તો હું એ બહુ પીધો નહીં, પીધો એવું નહીં કાંઈ, પણ મિલ દીધું બધું.
બે
અત્યારે બૈરા છોકરા છે એટલે
આ તમને એટલા માટે બોલાયા છે કે હું શું કહું, કે ત્રણ ભાઈ છો તમે, ના બાપની ઇજ્જત તો વધારશે.
આગો બે આમ.
એટલે તમે હું કહું, હંપીને તઈને ભાઈ રહ્યો.
આપણો પેલા આ જમીનના ભાગલા પડવા જ નહીં ભેગા કર્યા ને તમે.
ના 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 પૂડો.
એટલે શું વાત કરવા પડશે, જમીનના ભાગલા પાડવાના?
ફૂટી કોળીએ નહીં આલવાનો હું.
એટલે મારા ભાગલે તો હું લેવાનો જ છે.
શું દારૂ પીવા?
દારૂ પીવું કે ગમે તે કરું, તારે શું જોવાનું?
તમારે જે કરવાનું હોય કરો લાલભાઈ.
લે બળદેવ ભાઈ, હું શું કહું તમને, ત્રણ ભાઈ હો તમે અને હંપીને રહ્યો.
હા,
ના ગટ્ટા ભાઈ, આ મેલી દ્યો, આ નહીં સારું લાગતું.
અરે આપણે તો કોઈ નહીં લેવું યાર, ભક્તિનો માર્ગ સાચો આપણે તો. ભક્તિ કરી ભગવાનનું નામ લઈને.
એટલે તમે ભક્તિનો માર્ગ કરો, પણ શું હ, થોડો કામ ધંધો કરો યાર.
હા, એ તો અમે કોમ ધંધો તો
આ કે એકલા બળદેવ ભાઈ ચો ચો પોક.
અમે ઉંમર થઈને અમે કોમ ધંધો શું કરવાનો? અમે ભક્તિનો માર્ગ ભગવાન કરે ખરું.
ભલે એ તો વાંધો નહીં આવ્યો આમનો તો ભક્તિનો માર્ગ સારો જ છે, પણ આ ભાઈ રહ્યા ને એમનો થોડુંક સુધારવા પડશે.
શું હારો ધંધાનું કહેતા જાવ ને યાર, માગી ખાય હ. મારી ગામમાં આબરૂ ક્યાંય નહીં રહેતી.
આ એવું ના કરશો યાર, બળદેવ ભાઈ બેઠા એમના ઘરે જઈને ખાઈ આવવાનું તમારા.
પણ યાર મારા શરમમાં ચા દરરોજ દરરોજ ખાવા જવું યાર, પેલું શું વસ્તુ?
તો યાર તમે ગામમાં માંગવા જો સારું લાગે?
આ તો આપણે કે ભગવાનનું નામ લઈને વળી ઘરે ઘરે ફરીએ, જે જે કોઈ હાલે થોડું થોડું ખાઈને દાડા કાઢીએ.
ઘરે ઘરે નહીં ફરવું પડો, આપડા ઘણું કમાય છે બળદેવ ભાઈ.
અરે માગે ને
જો પાહો તું ચોટ ને
લે
હા, તું માગવા જા બધે.
તું ચોટ.
આ ગટ્ટા ભાઈ, લે યાર તમને મેં હાલ આ ભેગા કરવા બોલાયા હે કે બાગવા નહીં બોલાયા.
અલ્યા યાર મારા ભક્તિ કરવાની હોય, ભક્તિનો માર્ગ એટલે મને જે તમારા માં જ્યાં કટકો હાલત ખાઈને હું પડે રહું ભગવાનનું નામ લઈ.
લે પણ આ કટકો કોકની જોડે શું કામ માગો પડે, આપણા ઘરે જઈને ના મગાય.
અરે મગાય યાર, પણ એમ કઈ હારું કાયમ કાયમ હું કે ઈ જઈએ ખાવા.
આમ જો ઉભો થા, ઉભો થા. આ ડોબા કેટલા કાલથી 4 વાગે જજે અને આખા ખરાબ આમ ગીતો ગાજે.
હા જોયા, હા તે એવું કરીએ. હા તે વાંધો નહીં.
હા એમ, પણ કાલથી ધંધો કર.
હારું.
અને આને કામ હોપી દો એટલે એ ધંધીલો કરે
તારે હે ને આપણી વાડી સંભાળવાની.
વાડી અંભાર ખરો પણ પીવા જો. હા
હું લઈ આવીશ પીવાનું, પણ બધું માપમાં, પણ ધંધો કર.
હા, હાથ પડે જો હો ભાઈ.
હા એમ,
હા, લયાલ તો રહો.
હશે.
તું કાલથી ધંધે ચોટજે, પીવાનું રૂપારું મેલી દઈશ પછી.
એ હાથ પડે ને પીશે ને એ ચાલશે, પણ આખો દાડો પીન ના પડી રહેવાય, સમજ્યા? એટલે હું શું કહું તને બળદેવ ભાઈ, મામા વાળો,
હા
હા
હું તો હમણાં રજા લઉં બધાની, મારે ડોસી એકલી હેપા હિરાળ કરશે હો.
હારું.
એવું હો કોણ ભાઈ?
એ હા,
જવું તો પડશે જ ના.
અલા રાવા દે ને,
ઈચ્છા તો હતી રાત રહેવાની, પણ અમે કહું નહીં રહેવું.
આપણા ઘરે રહ્યા
ના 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 હો, એ આગળ રમે રહો બાપા.
લે આપણા ઘરે રહેવાનું યાર.
એ હા, આવો.
એ હારું હારું.
અને આવડી આવતા જતા રજો પા.
ના સુધરી જાવ તો સારું હો. જાઓ હું તણ
એ હા,
એ હા.
હગા ભાઈ નથી પણ આવજો
એ હા.
મારો મામા વાળો હો.
એની વાત ના થાય બર્થડે ભાઈની. પેલા બે તો સમજ્યા આમાં.
બાબા ભાઈ.
હા.
બટા ભાઈ.
હા.
જો લાલભાઈ કઈ ગયા એ થોડું મનમાં લેજો ને કાલથી ધંધે ચોટી જજો, બરોબર?
હા, તે વાંધો નહીં.
તમારે તો પરજા નહીં યાર, અને મારા પરજા તમારું જોઈને શીખશે.
એ વાત સાચી.
એટલે બે સુધરી જજો. હો.
હા.
હારું લે, કાલ સવારથી વાડી આવી જા.
હા.
હો, હારું જાઓ.
તો હું જાઉં.
ઘરે જાઓ.
એ હા, હેડો.
હું જાઉં.
ઈ હો.
એ હા.
હા.
તાર છોકરા મૂકી જાય.
જાય જીગલા, એને મેલી આય.
હા.
ના જો બાબા, હે ને.
એટલે આ ઠેકાણું ને હિયારાનું.
જાઓ, તું એ જા.
સારું, હેડો હો.
હારું જા.
આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, બ્રાન્ડ અલગ છે. આશિકી અમારી.